ગુજરાતમાં જ્યારે શાળાઓ ખુલવાની તૈયારીમાં છે ત્યારે અલગ અલગ સંસ્થાઓ બાળકો માટે ચોપડા, પેન, પેન્સિલોનું વિતરણ કરે છે. આવામાં ખંભાતના વડવા આશ્રમ, શ્રીમન રાજચંદ્ર આશ્રમમાં બાળકો માટે ઓછા ભાવમાં ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. મોટી સંખ્યામાં બાળકોએ આ સેવાનો લાભ લીધો. આ સેવામાં દરેક જ્ઞાતિના બાળકો માટે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. આવો જોઈએ આગળનો રિપોર્ટ Rajesh Bhatt સાથે ખંભાતથી.
તમારું શુભ નામ?
નાનકાભાઈ પટેલ, Khambhat.
હા, આ શ્રીમન રાજચંદ્ર આશ્રમની અંદર આ જે સેવા આપો છો તમે, એમાં કેટલા બાળકો લાભ લે છે?
ખંભાતના લગભગ 10,000 બાળકો લાભ લે છે.
બરાબર. આ સંસ્થા જે છે એ કઈ રીતના બાળકોને પુસ્તકોનું વિતરણ કરે છે?
શ્રીમદ રાજચંદ્ર ધરમપુર મિશન તરફથી શ્રીમદ રાજચંદ્ર શૈક્ષણિક સાધન સહાય એ છેલ્લા ઘણા વર્ષોથી આ કરવામાં આવે છે અને બિલકુલ રાહતના દરે સારી કંપનીની બધા વિદ્યાર્થીઓ તરફથી સારી કંપનીના નોટબુક્સ પહોંચે એમનું મેઇન ધ્યેય છે અને રાહતના દરે મળે એવા ધ્યેયથી આ સંસ્થા કામ કરી રહી છે.
આ જે વિતરણ થાય છે એ આપણા Khambhat શ્રીમદ રાજચંદ્ર છે ત્યાં જ થાય છે કે હવે બીજી બધી સંસ્થાઓ છે આપણી ત્યાં પણ થાય છે?
આખા ગુજરાતમાં બધી જગ્યાએ થાય છે.
બધી જગ્યાએ એક સરખો જ ભાવ હોય છે?
સરખો જ ભાવ.
ને આનો જે કંઈ ખર્ચો જે થાય છે એ ખર્ચો કઈ રીતના તમે નિભાવ ખર્ચ લો છો?
હા, શ્રીમદ રાજચંદ્ર ધરમપુર મિશન, જે ધરમપુર આશ્રમ છે, શ્રીમદ રાજચંદ્ર નાકેશ્વરજી ગુરુજી છે, એ સંસ્થા તરફથી થઈ રહ્યો છે.
બરાબર. આશ્રમની અંદર કેટલા દર્શનાર્થીઓ આવે છે?
દરરોજ આશ્રમની અંદર ખંભાતના 50-60 દર્શનાર્થી રોજ આવે છે, દર્શનાર્થી આવે છે.
બરાબર, ધન્યવાદ.